કરોડો હિન્દુઓની આસ્થાના પ્રતીક એવા રામલલા અયોધ્યા ખાતે નવનિર્મિત મંદિરમાં બિરાજમાન થવાના છે. અયોધ્યા સહિત દેશભરમાં દીપાવલી જેવો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે લુણાવાડાના અનોખા રામભક્ત 35 વર્ષ બાદ પોતાની માનતા પૂર્ણ કરવાના છે. મહીસાગરના લુણાવાડા તાલુકાના જરખવાડા ગામના વતની દેવસિંહભાઈ માલીવાડે 1990માં કાર સેવકો સાથે સેવામાં ગયા હતા અને ત્યાંના દ્રશ્ય જોઈ મન વિચલિત થઈ ગયું કે ભગવાન રામનું ઘર નથી. ત્યારે તેમણે ત્યાં પ્રતિજ્ઞા લીધી હતી કે તેમના નવા ઘરનું નિર્માણ થશે ત્યારે હું મારી દાઢી અને વાળ ઉતારીશ. 35 વર્ષથી વધુ સમય પહેલા લેવાયેલ આ પ્રતિજ્ઞા તેઓ હવે આગામી 22 જાન્યુઆરીના રોજ પૂર્ણ કરનાર છે. હાલ આ અનોખા રામ ભક્ત દેવજીભાઈ ઘરે ઘરે જઈ અક્ષત વિતરણ પણ કરી રહ્યા છે. રામાયણમાં આલેખાયું છે કે પ્રાણ જાય પણ વચન ન જાય. આ વાતને ખરા અર્થમાં સાબિત કરી બતાવે છે લુણાવાડાના જરખવાડા ગામના અનોખા રામ ભક્તે. પોતાના જીવનના 35થી વધુ વર્ષો રામ ભક્તિ અને રામને સમર્પિત કર્યા છે. રામ મંદિર નિર્માણના વર્ષો જૂના સંઘર્ષને યાદ કરતા દેવસિંહભાઈ જણાવે છે,
જ્યારે 1990ની અંદર મારા કાને કાર સેવા અયોધ્યા જે રામ મંદિર બન્યું હતું એ મંદિરના મસ્જિદ તોડવા માટેના મારે કાને અવાજ આવ્યો, ત્યારે ઝાલોદના એક સંત હતા, એમણે સંતે મને કહ્યું કે જો અમે અયોધ્યા જવાના છીએ, જો તમે દેવલદાસ આવતા હો તો. મેં કહ્યું કે હું તમારા સાથે જોડાઈશ. અમારા જરખવાડાના રામદાસ મહારાજ હતા, હું પોતે દેવલદાસ હતો અને ઝાલોદના નંદુરામ મહારાજ, અમે ત્રણ અહીંથી લુણાવાડાથી ગોધરા રેલવે સ્ટેશને પહોંચ્યા હતા. રેલવેમાં અમે અયોધ્યા મુકામે પહોંચ્યા. પછી લાખો કરોડોની સંખ્યા હતી. ત્યાં અમે અમારા ઝાલોદના જે મહારાજ હતા એમના ભાઈના બે નાના છોકરા હતા, 25-25 વર્ષના ઉંમરના. બીજા લોકો મસ્જિદ તોડવા ઉપર, બાબરી મસ્જિદ તોડવા ઉપર ચડ્યા. એ વખતે અમારા જોડે હતા એમાંના બે છોકરા ઉપર ચડ્યા. જ્યારે એ વખતના સમયમાં જે તે કંઈ સરકાર હતી એ સરકારના આદેશ મુજબ પોલીસનો ગોળીબાર થયો, ત્યારે જે અમારા જોડે આવેલા બે છોકરા પર ગોળી પ્રહાર થયો. બે છોકરા મસ્જિદ ઉપરથી નીચે પડ્યા. તે એ જ સમયે એ ક્ષણે મેં એવો સંકલ્પ લીધો કે જ્યારે રામના કાજે જો આ બે છોકરાએ જો પ્રાણ ત્યજી દીધો હોય તો હું આજથી એવો સંકલ્પ કરું છું કે જ્યારે રામ મંદિર બનશે, અયોધ્યામાં રામ મંદિર બનશે અને રામલલ્લા અંદર બિરાજમાન થશે ત્યારે જ મારી દાઢી અને જટ્યા હું ઉતારીશ, એવો મેં સંકલ્પ લીધો હતો.
રામ ભક્તનો વર્ષો પહેલાનો આ સંકલ્પ પૂર્ણ થવા જઈ રહ્યો છે. રામલલ્લાનું નવું ઘર બની રહ્યું છે, ત્યારે હાલ તેઓ ઉત્સાહપૂર્વક ઘરે ઘરે જઈ અક્ષત તથા પત્રિકાનું વિતરણ કરી રહ્યા છે.
મારું પણ સદભાગ્ય કે એવા સાચા કાર સેવકની સાથે મને એમની સાથે પ્રવાસ કરવા મળ્યો, અક્ષત વિતરણનો હું સહભાગી બન્યો અને ભગવાન રામલલ્લા આજે બિરાજે છે તો એમના અંતઃકરણમાં એટલો હર્ષોલ્લાસ છે કે એમનો આખો પરિવાર પણ ખુશી છે. અને એક માત્ર હજુ જૂજ દિવસો બાકી છે, જૂજ કલાકો બાકી છે, ત્યારે એ ક્ષણની રાહ જોઈ રહ્યા છે કે ભગવાન રામલલ્લા ક્યારે બિરાજે આ રામ મંદિરમાં અયોધ્યામાં. અને એ અહોભાગ્ય અમારા વિસ્તારનું પણ છે કે એમણે આ ભાઈ પર્ણ લીધું, એમણે જે પ્રતિજ્ઞા કરી, જે સંકલ્પ કર્યો અને એ આજે પૂર્ણ થવા જઈ રહ્યો છે મોદી સાહેબના હસ્તે, ત્યારે સૌનું સદભાગ્ય છે. અને આજે એવો માહોલ થઈ રહ્યો છે, ભગવાન રામ શ્રી શ્રીરામના નારા લાગી રહ્યા છે, ઠેર ઠેર કાર્યક્રમો થઈ રહ્યા છે, ઉજવણી થઈ રહી છે. અને એ આ સમયમાં અમે સદનસીબ છીએ કે અમારા નજીકના ગામનું ગૌરવ એ આજે ગજગજ છાતી ફૂલે છે.
ભગવાન રામે પોતાના વચન પાલનમાં અયોધ્યાનું રાજ મૂકી વર્ષોનો વનવાસ લીધો હતો. તે જ રીતે રામના વચનો સાથે અને તેમના પથ પર ચાલનારા રામ ભક્ત પણ પોતાની પ્રતિજ્ઞામાં મક્કમ રહ્યા હતા. આ વર્ષ દરમિયાન એવા પ્રસંગો બન્યા જેમાં દેવસિંહભાઈ વિચલિત થતા, પરંતુ તેમણે પોતાના વચન અને ભગવાન રામને પ્રથમ રાખ્યા. તેમના માતા પિતાનું નિધન થયું ત્યારે અનેક લોકોએ તથા સમાજના અગ્રણીઓએ તેમને સમજાવ્યા કે હિન્દુ રીતિ રિવાજ મુજબ મુંડન કરાવવું અને સૂતક ઉતારવું એક પરંપરા છે જે એક પુત્રને કરવી પડતી હોય છે. પરંતુ તે સમયે પણ પોતાની પ્રતિજ્ઞા પર રામ ભક્ત અડગ રહ્યા હતા. આજે ભગવાન શ્રી રામનું મંદિર હવે તૈયાર થઈ રહ્યું છે, ત્યારે આ રામ ભક્ત અયોધ્યા જઈ પોતાની પ્રતિજ્ઞા પૂર્ણ કરશે. તો બીજી તરફ ગામના લોકોને પણ દેવસિંહભાઈની આ પ્રતિજ્ઞા પર ગર્વ છે. આ અનોખા રામ ભક્તની ભક્તિને સલામ.